ભરૂચ જિલ્લાના ઝઘડિયાથી પસાર થતા સરદાર પટેલ પ્રતિમાને જોડતા બિસ્માર માર્ગનું નવીન ટેકનોલોજીથી કામનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયાથી પસાર થતા સરદાર પટેલની પ્રતિમાને જોડતા બિસ્માર માર્ગની નવી ટેકનોલોજીથી સત્તરસો મીટરનો આધુનિક base liquid soil stabilizer chemical અને સિમેન્ટના સંયોજનથી સિમેન્ટ સ્ટેબિલાઇઝેશનના બેઝને તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ ટ્રાયલ બેઝ પર નવી ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવી રહેલા માર્ગ ઉપર સ્ટ્રેસ એબ્સોર્બિંગ મેમ્બ્રેન લેયર લગાડી ડામરના લેયરનું કાર્ય હાથ ધરવામાં આવશે. ખાસ વાત એ છે કે આ કામગીરી માટે હયાત મટીરીયલને જ રિસાયકલ કરીને ઉપયોગમાં લેવામાં આવે છે. આ ટેકનોલોજીથી રસ્તાની ભાર વહન ક્ષમતા વધે છે અને રસ્તાના આયુષ્યમાં પણ નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. પાણીને કારણે સ્પોટ હોલ્સ પડવાની શક્યતા ઓછી થવાથી જાળવણી ખર્ચ પણ ઘટશે. આધુનિક ટેકનોલોજીથી સત્તરસો મીટરનો રસ્તો ટ્રાયલ બેઝ માટે તૈયાર કરવામાં આવી રહ્યો છે, જે થોડા દિવસોમાં બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ ત્રીસ તારીખ સુધીમાં રસ્તા પરથી ટ્રાફિક પસાર કરવામાં આવશે અને અહીંયાથી લોડિંગ વાહનો પસાર થાય તો રસ્તો ટકે છે કે નહીં તે જોવામાં આવશે. જો આ રસ્તો સફળતાપૂર્વક ટકી રહેશે તો આખો રસ્તો કેમિકલ બેઝથી આધુનિક ટેકનોલોજીના મશીનોની મદદ વડે નવો બનાવવા માટે વિસ્તરણ કરવામાં આવશે. આ કામગીરી સફળ બનશે તો આ વિસ્તારની વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ આવી શકે તેમ લાગી રહ્યું છે.